મોરબીના ખ્વાજા પેલેસ વિસ્તારમાં રહેતા ડોક્ટરે માત્ર વીસ હજારના કમિશનની લાલચમાં પોતાનું બેંક એકાઉન્ટ ભાડે આપતા સાયબર ક્રાઇમ પોલીસે સમગ્ર કૌભાંડનો પર્દાફાશ કર્યો છે. ડોક્ટર સુજલ ચામડિયાએ આરોપી ચિરાગ અને મનોજને એકાઉન્ટ આપ્યું હતું, જેમાં સાયબર ફ્રોડના ચૌદ પોઈન્ટ પંચાવન લાખ રૂપિયા આવ્યા હતા. આ રકમમાંથી સાત પોઈન્ટ સાઠ લાખ રૂપિયા ઓનલાઈન સગે વગે કરી દેવામાં આવ્યા.
બે હજાર છવ્વીસની આ પહેલી ચૌદમી એફઆઈઆર મ્યુલ મ્યુલ એકાઉન્ટની નોંધવામાં આવી છે, જે એકાઉન્ટમાં જે સુજલ સબીરભાઈ ચામડિયા કરીને જે આરોપી છે તેમને તેમની ધરપકડ કરવામાં આવી હતી અને તેમના એકાઉન્ટમાં ચૌદ લાખ પંચાવન હજાર જેટલા અનએકાઉન્ટેડ ટ્રાન્ઝેક્શન્સ હતા, જેમાંથી તેઓએ સાત લાખ સાહીઠ હજાર રૂપિયા જેવા ઓનલાઈન જમા બીજા કોઈ એકાઉન્ટમાં ટ્રાન્સફર કરેલા હતા તથા બાકીના સાત લાખ રૂપિયા ફ્રીઝ કરવામાં આવેલા હતા. અને તેઓની તપાસ કરતા બીજા એક અકબરભાઈ ફકરુદ્દીન શેખ સિપાઈ, તેઓના એકાઉન્ટમાં કુલ ઓગણત્રીસ લાખ રૂપિયા આવેલા હતા અને જે તમામ જે રકમ છે એ વિડ્રો કરવામાં આવેલી હતી. તો આ બંને આરોપીની અટક કરીને તેઓના રિમાન્ડ માંગવામાં આવેલા હતા, જે રિમાન્ડ નામદાર કોર્ટ દ્વારા આપવામાં આવેલું. આ મૂળ જે પકડાયેલ આરોપી છે, પહેલા આરોપી જે સુજલ સબીરભાઈ ચામડિયા, તેઓ વ્યવસાય ડૉક્ટર છે તથા અમદાવાદથી હોલસેલમાં દવાઓ લાવીને અહીંયા તે વેચવાનું પણ કામ કરે છે, એ તેવા વ્યવસાય સાથે સંકળાય. ચિરાગ નામ છે, અમદાવાદના છે રહેવાસી, અને બીજું નામ મનોજ છે, જે બોટાદના રહેવાસી છે. આ જે ચિરાગ જે વ્યક્તિ છે તે આવી રીતે સુજલ ચામડિયા એમનો આરોપીનો કોન્ટેક્ટ, એમનો સંપર્ક કરેલો હતો અને જે બેંક એકાઉન્ટ છે તેમાં અમુક રકમ આવશે અને તમને તેમાંથી વીસ હજાર રૂપિયા આપવામાં આવશે. તો વીસ હજાર જેવી રૂપિયાની લાલચમાં આજે સુજલ ચામડિયા જે આરોપી છે તેઓએ તેમને એકાઉન્ટ આપેલ હતું.